સમગ્ર માહોલમાં આધ્યાત્મિક ઉર્જા અને સ્નેહનું વિશેષ વાતાવરણ છવાયું હતું આ પ્રસંગે મુંબઈથી વધારેલા સંત પ્રવીણભાઈ છાબડાજીના હસ્તે બાળ પ્રદર્શનીનું ઉદઘાટન કરવામાં આવ્યું પ્રદર્શનમાં બાળકો દ્વારા તૈયાર કરાયેલા શૈક્ષણિક ધાર્મિક અને સામાજિક સંદેશ આપતા મોડલ્સ અને ચિત્રકળાને પ્રદર્શિત કરવામાં આવી હતી જે દર્શકોનું ધ્યાન આકર્ષિત કરડાયું હતું બાળ સમાગમ અંતર્ગત બાળકો દ્વારા વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો ગીત ભજનો અને નાટક રજૂ કરવામાં આવ્યા હતા કાર્યક્રમોમાં પ્રસ્તુત થતી નાની નાની આર્ટ પરફોર્મન્સમાં સંસ્કાર શાંતિ પ્રેમ અને માનવતાના મૂલ્યો સ્પષ્ટ કર્યા હતા દર્શકો દ્વારા પણ બાળકોના ઉત્સાહને ભરોસો આપી ઊભા થઈને તાલીઓ સાથે તેમને પ્રોત્સાહન આપવામાં આવ્યો સમાપન પ્રસંગે સંત પ્રવીણભાઈ છાબડાજીએ પોતાના પ્રવચન દ્વારા શાંતિ એકતા અને માનવ સેવાનો સંદેશ આપ્યો હતો તેમણે કહ્યું કે બાળકોમાં સંસ્કારનું બીજ લગાડવું એ ભવિષ્ય માટેનું શ્રેષ્ઠ રોકાણ છે આવા સમાગમો દ્વારા તેઓમાં આધ્યાત્મિકતા અને સર્વજન હિતનો ભાવ વિકસે છે આ સમાગમને સફળ બનાવવા માટે ભરૂચ ઝોનના સેવાદળના સ્વયંસેવકો અને નિરંકારી મિશનના અધિકારીઓએ અવિરત મહેનત કરી હતી और आज यहाँ पे बहुत ही सुंदर बच्चों ने तैयारियाँ की है जो प्रदर्शनी है वो भी दर्शाई गई है जो कि मॉडल रखे हैं जो बच्चे एक जो स्पिरिचुअल जो लर्निंग होती है वो बच्चों ने अपने तरीके से दर्शाने का प्रयास किया है और आज जो सदगुरु माता सुदीक्षा जी महाराज है उनका आह्वान है कि जो बच्चे हैं वो छोटी उम्र से ही एक सत्संग के साथ जुड़े एक आध्यात्मिक शिक्षा प्राप्त करें ताकि एक वो अच्छे नागरिक भी बन सके एक अच्छे इंसान भी बन सके और एक अच्छी पढ़ाई और अच्छी राह पे चल सके क्योंकि हम जानते हैं कि ऐसा बोला जाता है कि भक्ति जो है वो बुढ़ापे में की जाती है लेकिन यहाँ सिखाया जाता है कि बचपन से ही अगर हम उनको शिक्षा दे अच्छी तो वो एक अच्छे इंसान बन सकते हैं जी प्यार से कहनाकार जी रीते सेवा करवी जी मेंटल हेल्थ ने कई रीते करी आध्यात्मिक प्रोफेशनल प्रोवस्ण, लाइफ साथ कई रीते बैलेंस करव એ મેસેજ જન જન સુધી પહોંચાડવાના પ્રયાસ કરી રહ્યા છે તેમાં બીજા બી બધી બરોડાના જેમ કે બરોડા બીલ રાજપીપળા ભરૂચ અંકલેશ્વર દરેક જગ્યાએથી મહાત્માઓ બી પહોંચી અને ભરપૂર આશીર્વાદ આપી રહ્યા છે અને આજે જનને એ સંદેશ આપી રહ્યા છે કે બાળકોને આધ્યાત્મિક જ્ઞાનની બી બહુ જરૂર છે એવું નથી કે વૃદ્ધાવસ્થામાં જ આધ્યાત્મિકતા જરૂર છે યુવાવસ્થામાં જ આધ્યાત્મિકની જરૂર છે ખરેખર બાળપણથી જ જો આધ્યાત્મક ને સાથે બાળકોને જોડવામાં આવે તો આગળ જઈને એ આ સંસારનું સુંદર રૂપ બનાવી શકે છે